ડીસા જનસેવા કેન્દ્રમાં સર્વર ડાઉન થતાં ખેડૂતો હેરાન. છેલ્લા ત્રણ ચાર દિવસથી ખેડૂતો સર્વર ડાઉનના કારણે ભોગવી રહ્યા છે હાલાકી. સાત બાર અને આઠ અના ઉતારા કાઢવાના માટે જનસેવા કેન્દ્ર ખાતે ખેડૂતોને ધર્મના ધક્કા ખાવા જેવી પરિસ્થિતિ સર્જાઈ છે. વહેલી સવારથી સાંજ સુધી કચેરીએ લાઈનો લગાવી રહી ઊભા રહેવા ખેડૂતો મજબૂર બન્યા છે. પાક નુકસાની માટે ઓનલાઈન ખેડૂત પોર્ટલમાં નોંધણી માટે સાત બાર અને આઠ અ ફરજિયાત હોવાથી ખેડૂતોનો ભારે ઘસારો. ખેડૂતો ભાડા ખર્ચ કરીને ડીસા જનસેવા કેન્દ્ર સુધી પહોંચે છે, છતાં કામ થતું નથી. સર્વર ડાઉનની સમસ્યાનો કોઈ ઉકેલ લાવવા ખેડૂતોએ માંગ કરી છે. Jayantibhai Thakkar, news sixteen Gujarati.
Okay, તમારું નામ?
મારું નામ લીલોભાઈ.
લીલાભાઈ, તમે ઉતારા કઢાવવા માટે આવ્યા છો, શું કહેશો, કેટલી તકલીફ પડે છે?
તકલીફ ખોમી જ નથી.
કેમ?
ખૂબ તકલીફ છે. ત્રણ દાડે ફરજ, હવે આજે ને હેરે કે ન હેરે નક્કી નથી.
આની પહેલા ક્યારે આવ્યા હતા?
પરમે આવ્યા હતા.
ઉતારા કઢાવવા?
હા.
અને ફેર હજી?
ફેર આજે આયા.
શું તકલીફ શું છે?
તકલીફ શું છે કે મશીન બંધ હોય, બીજું કોઈ તકલીફ નથી ભાઈ. આપણે બધી વાત નહીં કરે. એ બંધ હોય એટલે શું કરે, પાછા હતા.
સીઝન ચાલે છે ને એક બાજુ
એટલે સીઝન બે રૂપિયા દાડે બગાડા.
એવું?
હા, સિઝનમાં તો અત્યારે હાલ મજૂર તો છે નહીં, પૈસા કાંટામાં તો કમી જ નહીં. આનંદ થવામાં ખૂબ છે. હા, તો વાંધો નહીં.
ઓકે, તમારું નામ?
મારું ગામ ડીસા, રાજપુર.
ઓકે, શું કહેશો, અહીંયા આગળ આપણે હાથ બાર આઠના ઉતારા કઢાવવા આવ્યા છો?
શુક્રવારે આવ્યા હતા દસ વાગે, બાર એક વાગ્યા, બે વાગ્યા પછી એમનું નેટ ચાલુ થતું હતું, બંધ થતું હતું કે બંધ છે કે પછી અમે જતા રહ્યા ઘરે. શનિવારે આવ્યા હતા, એ નહીં હતું. પછી રવિવાર રજા આવી અને આ ચાર પાંચ દાડે ધક્કા ખાઈ રહ્યા છો, પણ કંઈ થતું નથી. હવે સત્તાવનનો નંબર આલ્યો છે, ક્યારે આવે કે ખબર નથી.
અ, અત્યારે એક તરફ સીઝન ચાલી રહી છે.
એક બાજુ સિઝન ચાલે, એક બાજુ અમારે ટાઈમ બગડે છે, ધક્કા ખાવા પડે છે. હા, એટલે બધું થાય છે. એટલે સરકાર થોડું ધ્યાન આપે તો સારી વાત છે.
તમારું નામ?
માળી વાઘાજી લખાજી, ગામ રાણપુર.
કેટલા સમયથી ઉતારા કઢાવો છો, કેટલી તકલીફ પડે છે?
ત્રણ દાડોથી ઉતારા કઢાવવા આવો છો, તકલીફ પડે છે. આવો કે સર્વર ડાઉન છે, ડાઉન ચેક કરીને પાછા મોકલે ને ઉતારા નીકળતા નથી. સવારે નવ વાગે આવ્યા હતા, હજી તો પચીસમો નંબર છે ને બંધ છે. ચાલુ થાય તો ઉતારા મળશે, નહીતર કોઈ નહીં.
શું થવું જોઈએ?
એ સુધારો વધારો કરવું જોઈએ.
ખૂબ હેરાન થાવ છો?
ખૂબ જ હેરાન થાય છે ને.
સાહેબ, સીઝન ચાલે છે ને અત્યારે?
સિઝન ચાલે છે ને અહીંયા હેરાન થાવ છો. ઉતારો છો કોમ થાય એમ નથી.
કામ પણ બગડતું.
કામ તો બગડતું જ હોય ને, શું કરો?
નામ રમેશભાઈ મેવાભાઈ, ગામ ચોરા.
રમેશભાઈ, આપ ઉતારા કઢાવવા માટે આવ્યા છો, શું કહેશો?
બે ત્રણ દિવસથી સાહેબ ધક્કા ખાઈએ છીએ, પણ સર્વે ડાઉન છે એટલે ઉતારા નીકળતા નથી. આ સિઝનનો ટાઈમ છે, ત્રણ ચાર દિવસથી અમે હેરાન થઈએ છીએ સાહેબ.
શું થવું જોઈએ?
સર્વેનું કોઈક થવું જોઈએ, સરકારે કોઈક નિર્ણય કરવો જોઈએ સાહેબ.
એક તરફ સીઝન ચાલે છે, એક તરફ આપ ઉતારા કઢાવવા માટે આવ્યો છો, ઘણા સમયથી હેરાન થાવ છો, એ વિશે આપ શું કહેશો?
હા સાહેબ. હા સાહેબ, ખાસા ટાઈમથી હેરાન, ત્રણ ચાર દિવસથી હેરાન થઈએ છીએ. હા સાહેબ, સરકારે એનો નિર્ણય લેવો જોઈએ સાહેબ.
શું થવું જોઈએ?
સર્વે ડાઉન છે, એમાં કરવું જોઈએ.
ઓકે.